હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે તો યાર હવાર હવારમાં
હતી ને
અલે યાર, હવારમાં 5:30 વાગ્યાનો આવ્યો તો તે ઊંઘવાન મેળ જ ના પડ્યો.
ખાટલા ઘરમાં લઈ જવા પડે તને.
ખાટલા ઘરમાં લઈ જવા પડે અને પછી પાછો દાબીને આવ્યો ને તે ઘરમાં પાછા હુઈ ગયા.
હા,
પછી પાછો સવારે ઘડીક બંધ થઈ ગયો ને પછી ચાલુ થઈ ગયું.
અને આપણે ઝાર વાઢવાનું ચાલુ કર્યું હોય અને મજૂર કરેલો હોય તો ઝારે આપણી બગાડી તો હશે જ ને.
હા, બગાડી તો હશે જ ને.
હા, એટલે પ્રિન્સ તો મોરની પેસી લાવ્યો. ચોથી લાવ્યો બેટા?
ખેતરમાં લાવ્યો નહીં કોઈ.
કના ઘરથી લાવ્યો?
વેલા ઘેરથી.
હા, મસ્ત લાગે મોરની પેશીઓ. હા, તારું નામ પ્રિન્સ અને તું મોરની પેશીઓ વેણી લાવ્યો લે. હા, અને ભણવા જવાનું તારે? તારે કરા જા.
દવા.
હા, વેકેશન હે ને તારે તો? આર્યન, તારે કેવું હોય વેકેશન?
વેકેશન મસ્ત મજા આવી ગઈ.
હા, દિવાળીમાં કેવા ફટાકડા બટાકડા ફોડ્યા?
ઉપર જેમ ફૂટી એવા કોઠી, ચકેડી, રોકેટ ને બધું લાયા હતા.
હા,
અમે લાયા હતા.
તમે એવું લાયા હતા બેટા?
અમે તો રોકેટ, ચકલીઓ મોટી મોટી ના.
અને મીઠાઈ લાયા હતા?
હા, ઘણી બધી ખાસી.
હા, હું વાત કરી યાર. હા, અને નવો કપડો લાયા હતા? હા, અને આર્યન, તારા કપડો લાયા હતા કે નહીં?
હા, લાયા હતા ને.
હા, કેટલી જોડી લાયા હતા?
બે જોડી.
હા, તો હેડો તને આપણે હવે ખેતરમાં જઈશું.
હળો જઈએ.
ખેતરમાં ઝાર વાઢવા મજૂર કરેલો હોય તે ચા પાણી લઈને જવું પડશે. અને પૂળા તો જોણે બગડ્યા જ હશે, પણ તો જોઈએ તો ખરા, વાઢવાનું ચાલુ કર્યું હોય એટલે હવે મજૂર કરેલો હોય એટલે જવું તો પડે જ ખેતરમાં. તો હેડો આપણે ખેતરમાં જઈએ અને વાઢવાનું ચાલુ કર્યું છે તે ચાર બાર કેટલી બગડી છે એ પણ જોઈએ. તો હેડો પ્રિન્સો, હેડો બેટા જઈએ ખેતરમાં.
પપ્પા, આપણી તો ચાર બગડશે અને પૂળા કઈ બોધી લાવશું?
હા, તો પૂળા તો મજૂર વાઢી હોય અને પછી લાવીએ તો ખબર પડે કે કેટલી બગડે અને શું થાય.
આપણા પૂળા કેટલા થાય?
પૂળા તો ઘણા બધા થશે, પણ વરસાદનો બગાડ થાય એ પ્રમાણે ખબર પડે ને ચાર કેટલી બગડી, શું થયું, પણ જઈને જોઈએ તાણે ખબર પડે. આ તો વરસાદનું વાતાવરણ જબરજસ્ત થયું. જો કે કેવું વાતાવરણ મિત્રો, તમે જોઈ શકો છો, વાતાવરણ પણ જબરજસ્ત પલટો છે આજે વરસાદનો.
પપ્પા, આપણે જાર જોવા તો આયા છીએ, તે હાથેથી તમાકુ એ જોતા જઈએ.
હા. તમાકુ એ જોઈ લઈએ ને. થોડા પહેલાં તમાકુવાળા ખેતરમાં જોઈ લઈએ.
હા.
આર્યન, તમાકુ તો કાલે ચોપીએ પણ આમ જબરજસ્ત ચોટી હો પાછી.
જબરજસ્ત વટી.
વરસાદ પણ માપનો આવ્યો તે સારું, નક બગાડ વધારે થોત પાછું.
હા.
શું કહેવું? હા.
આમ પપ્પા, આ તમાકુ કેટલો ટોલો થયો?
આર્યન, આ તમાકુનો છોડ નમી ગયો, સીધો કરી દેજે બેટા. હા, એ રીતે સીધો છોડ હોય ને તો સારો થાય. આમ ભાગી જાય પછી આખો છોડ બગડે પાછો. હા, એરંડાય જોઈ લઈએ.
એકદમ એકદમ.
મજૂર, એટલે મજૂર તો ઊભો હોય એટલે શેઢ તો વાઢવાનું ચાલુ કરી લાગતું નહીં. જો હોમાં.
હા.
હેડ હેડ, ઇકન જવું પડશે હેડ.
ના, તમાકુ એ મસ્ત લાઈનમાં વાઈ.
ચોપામ તો આપણે મજૂરોના હંગાત રહીને કામ કરાવીએ ને તો સારું થાય પાછું. જો આપણે હાજર ના હોય ને તો મજૂર વેઠ વાળે.
હમ હમ
હવે તો પોણી પાવાની તૈયારીમાં હો, પોણી પાવું પડશે હવે તો.
પોણી પાવું પડશે ને પાછા ઉકાઈ જાય.
એ વાત સાચી છે.
અને નેદાવાય પડશે.
ખપ્પો તો હમણાં મરાયો, પણ તો વચ્ચે અમુક ગાળા તો કાઢવા જ પડશે આપણે.
અને અંડા ચેવા મસ્ત થયા. વિડીયો ચાલુ કર.
અરે લેવડો, હવે પેલા ઝારવાળા ખેતરમાં જઈએ.
હળો.
સીધા તું ચોકણા હતો? હા,
પેલા હું તો જારું આપવા હા તો.
હવે મજૂર વાઢવાનું ચાલુ કર્યું હોય ને?
હા.
હા, તો લેવડો તણ એકન જઈએ અને એકન જઈને જોઈએ. હળો.
જોજો પ્લીઝ, મોયના બોલ.
પેલા ઝારના શેઢ તો જોઈએ. હા, જોઈ શકો છો તમે ઝાર. આ વખતે તો ચોમાસામાં વરસાદ લેટ હતો અને વાવતા પહેલાં સર પણ હું ગઈ, એટલે ઝારમાં તો આ વખત કોઈ ભલીવાર નહીં એટલો બધો, પણ વાઢવી તો બસ વાળું એટલે. તમે જોઈ શકો છો, અને એરંડા પણ વાયેલા છે. જોઈએ હવે કેવું વાઢે. શું કરો લે? શું કરો?
બદામ ફોડીને ખાઈએ.
બદામો ફોડો લે.
આ તો.
અરે નાખો છે. મન તો ફોડવા દે.
અચ્છા, વાઢો, ફટાફટ વાઢો. જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણો મજૂર જાર વાઢી રહ્યો છે.
મન તો ફોડવા દે.
અચ્છા, વાઢો, ફટાફટ વાઢો. જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણો મજૂર જાર વાઢી રહ્યો છે.
અરે મને ફોડવા દે, ફોડવા દે.
દાંતેડું બીજું નહીં?
ફોડવા દે લે.
હા, વાગી જશે. રોટલા ખાવાનો ટાઈમ પણ થઈ ગયો, તડકો પણ લાગશે, એટલે હવે જઈએ છીએ.